ભાવનગરની ચાલીસમી રથયાત્રા નિર્વિઘ્ન પૂર્ણ કરવા પોલીસ તંત્રનો ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો. દેશમાં ત્રીજા નંબરની અને અમદાવાદ પછી રાજ્યની બીજા નંબરની BHAVNAGAR જિલ્લાની ભગવાન જગન્નાથજીની ચાલીસમી રથયાત્રા BHAVNAGAR પોલીસ વિભાગ દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર રથયાત્રા નિર્વિઘ્ન પૂર્ણ થાય તે માટે રથયાત્રા સમગ્ર રૂટને જુદા જુદા પાંચ સેક્ટરમાં વિભાજિત કરી ત્રિસ્તરીય બંદોબસ્ત ગોઠવાયો છે, જેમાં પાંચ હજારથી પણ વધુ પોલીસ કર્મીઓ ફરજ પર તૈનાત છે. આ સમગ્ર રથયાત્રામાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલની નિગરાણી હેઠળ ચૌદ એએસપી, ડીવાયએસપી, ચુમ્માલીસ પીઆઈ, એકસો બાર પીએસઆઈ, ઓગણીસો દસ પોલીસ કોન્સ્ટેબલ, પંદરસો પંદર હોમગાર્ડ, બીડીએસ ત્રણ ટીમ, ત્રીસ માઉન્ટેન પોલીસ, સીઆઈએસ એફની એક ટુકડી, એસઆરપીની પાંચ ટુકડી, એકસો બાસઠ સીસીટીવી કેમેરા, ચોવીસ બોડી વોર્ન કેમેરા, ચાર ડ્રોન કેમેરાની મદદથી ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જેમાં ભગવાન રથની સુરક્ષામાં ચાર ડીવાયએસપી કક્ષાના અધિકારીઓની પણ નિમણૂક કરવામાં આવી હતી.